વડનગરના ઉણાદ ગામનો ડેરીનો મામલો સામે આવ્યો છે. તો ઉણાદ ગામમાં ડેરીના હોબાળા મુદ્દે ડેરીમાં પ્રમુખ ND ચૌધરી સહિત કારોબારી સભ્યો તેમજ પશુપાલકોએ ખુલાસો આપ્યો અને તમામ આક્ષેપોને નકાર્યા છે. તો ડેરીના પૂર્વ પ્રમુખ અને પૂર્વ મંત્રીના માણસોએ અગાઉ બનાવેલા પ્લાનિંગથી ડેરીનો ગેરરીતિનો મામલો દબાવ્યો હોવાની વિગતો દર્શાવી. તો ડેરીના હિસાબમાં ગોટાળો કરવાના મુદ્દે પૂર્વ પ્રમુખ અને પૂર્વ મંત્રીના સામે હાલના પ્રમુખે ND ચૌધરીએ ફરિયાદ નોંધાવી હોવાથી બળાપો કાઢ્યો હોવાનું નિવેદન મીડિયા સમક્ષ આપ્યું. આ સાથે ડેરીના પૂર્વ પ્રમુખ અને પૂર્વ મંત્રીના સમર્થકો દ્વારા મીડિયામાં ખોટા આક્ષેપો કર્યા હોવાનું જણાવ્યું. તો આ અંગે કાયદેસર કરવામાં આવશે જેવી પણ વિગતો ડેરીના પ્રમુખે જણાવી. ત્યારે વધુમાં આવો જોઈએ ડેરીના પ્રમુખ સહિત કારોબારી સભ્યો અને પશુપાલકો શું કહે છે.
અ, શું નામ છે આપનું અને શું બાબતે આપને મીડિયા સમક્ષ આવવું પડ્યું?
નારાયણભાઈ ડાયાભાઈ ચૌધરી, ઉણાદ દૂધ ઉત્પાદક ડેરીના પ્રમુખ. મારે મીડિયા બાબા સામે એટલા માટે આવવું પડ્યું કે હમણાં જ ગઈકાલે અમારા ગામના કેટલા તત્વોએ અમારી ડેરીના અને અમારા વિશે ખોટા આક્ષેપો કરી અને બદનામ કરવાની પ્રવૃત્તિ કરી. એના અનુસંધાને ખુલાસો કરવા માટે મારે આપને જણાવવાનું છે. મીડિયાના માધ્યમથી જણાવવા માગું છું કે અમારી સાહીઠમી દૂધ ઉણા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની સાહીઠમી સાધારણ સભા નિયત સમય અને નિયત સ્થળે ચાલુ થઈ. અમારી ડેરીના સીએસના ત્રણ પ્રતિનિધિ પણ સાથે હતા. શાંતિપૂર્ણ સભા ચાલુ થઈ. એજન્ડા મુજબ સભાના પ્રમુખ તરીકે ગોવિંદભાઈ પુંજાભાઈની દરખાસ્ત મૂકવામાં આવી. તેઓ દરખાસ્ત મૂક્યા બાદ એજન્ડા મુજબના એક બાદ એક મુદ્દાની તંદુરસ્ત ચર્ચા કરી. લોકોએ મને સારો સાથ સહકાર આપ્યો અમારી આ સભામાં અને પશુપાલકો બિલકુલ ખુશખુશાલ હતા. એવામાં એમાં એજન્ડામાં નવમો મુદ્દો અમારો એવો હતો કે અમારા ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં પૂર્વ મંત્રી, પ્રમુખ અને જે તે વખતના સ્ટોરમેને ઉચાપત કરેલી. સ્ટોરમેનની ફરિયાદ આગળના પહેલા મહિનામાં નોંધાયેલી અમારા કારોબારી એક સભ્યએ. ત્યારબાદ હમણાં ઓડિટ થયું અને ઓડિટ પૂર્ણ થતો અમારા જે હાલ પૂર્વ મંત્રી અને પ્રમુખની ઉચાપતના બત્રીસ લાખ છપ્પન હજારની ઉચાપતનું ઓડિટમાં બહાર આવતો મેં મારી પ્રમુખ તરીકેની ફરજ નિભાવી અને એમના ઉપર ફરિયાદ નોંધાવી કાયદેસરની કાર્યવાહી કરવાની પેલી કાયદેસરની કાર્યવાહી કરવા માટેની રજૂઆત કરી સરકારમાં. આ અનુસંધાને જ્યારે અમારે આ નવમા નંબરનો મુદ્દો ચાલુ સભામાં આવ્યો ત્યારે મારા દૂધ ઉત્પાદકોએ મને એ જ વાત કરી કે ભાઈ, આવા આ ચોરી કરનારા ચોરોને કોઈ પણ સંજોગોમાં તમારે છોડવાના નથી. એના માટે તમારે જે કંઈ કરવું પડે એ કરી અને અમારા પશુપાલકોના પૈસા તમે અમને પરત અપાવો. એ મુદ્દાની ચર્ચા ચાલુ હતી. એવામાં એ પૂર્વ મંત્રીને પ્રમુખને પ્રી પ્લાનિંગથી નીચે બેસી રહેલી એમની ટોળકી અચાનક ઉપર સભાખંડમાં આવી ગઈ ઉપર અને હોબાળો મચાયો. છેલ્લા મુદ્દામાં સભાનો પૂર્ણ જાહેર કરી અને અમે નીકળવાની તૈયારી કરી ત્યારે એ પ્રી પ્લાનિંગ તે લોકોએ આવીને ઉભારો કર્યો અને અમે સભા પૂર્ણ જાહેર કરીને પછી નીકળી ગયા. ત્યારબાદ આ લોકોએ બહારના મીડિયાવાળાને જાણ કરી અને અમારા કોઈ પણ જે સ્થાનિક પશુપાલક કોઈ હાજર ન હતા, એ જે ઉચાપતવાળા અને ચોર ટોળકીની જે પ્રી પ્લાનિંગથી બનાવેલી મંડળી હાજર હતી અને એમને ખોટા આક્ષેપો કર્યા કે ભાઈ સભા થઈ નથી, આમ નથી, આવા બધા આક્ષેપો કરી અને અમને, અમારી ડેરીને, ગામને અને પ્રમુખ તરીકે અને મારી આખી કારોબારીને બદનામ બદનામ કરવાનું કાર્ય કર્યું છે. હું એમના પર પણ બદનક્ષીનો દાવો કરવાનો છું, કારણ કે આ ડેરીની બદનામી છે, આખા ગામની બદનામી છે. આ રીતે કરી આ ચોરો ક્યારેય સક્સેસ થવાના નથી અને એમના માટે જે કંઈ કરવું પડે એ સરકારમાં રજૂઆત કરી, રજિસ્ટ્રારમાં રજૂઆત કરી અને કોર્ટમાં કાયદેસરની કાર્યવાહી કરી. અને હું મારા પશુપાલક ભાઈઓને ખાતરી આપું છું કે વ્યાજ સાથેના પૈસા વસૂલ કરી અને એમને સજા કરાવવા માટે છેલ્લી ઘડી સુધી લડી લેવા તૈયાર છું.
શું નામ છે આપનું અને શું બાબતે આપને નિવેદન આપવા આવવું પડ્યું મીડિયા સમક્ષ?
મારું નામ ચૌધરી ડાયાભાઈ ગોવિંદભાઈ. હું ઉણાદ દૂધ ઉત્પાદક સહકારીમાં સભાસદ છું. અમારા ગામની અંદર કાલે જનરલ સભા હતી. તો અમારી ડેરીની સભાની અંદર બધા મુદ્દા ચર્ચા થતા, બધા મુદ્દા પતી ગયેલા હતા, બધું કોમ રેડી થઈ ગયું હતું. એ પછી ડેરીના સભાસદના પ્રમુખની વરણી કરવા બાબતે ગોવિંદભાઈ પુંજાભાઈનું નામ અમે મેલેલું હતું અને એ કોમ અમારું પતીને અમે જ્યારે નીકળવાના હતા ત્યારે અમારા ગામના જે વર્ષોથી જે ગોટાળો અમારે ડેરીનો ચાલી રહ્યો હતો, જે પૈસા લોકો ખાઈ ગયા હતા, એ પૈસાની ચર્ચા આવી તો પૈસા અમારું ચાલીસ પિસ્તાલીસ લાખ રૂપિયાનું ટોટલી જે દેવું છે અને જે મંત્રી જે ખાઈ ગયેલો છે એ બાબતે ચર્ચા આવી એટલે લોકોના જે બોલાયેલા માણસો હતા એમને હોબાળો કર્યો અને સભાને વિસર્જન કરી દેવાની એમની પ્રોસેસ કરી. એમ
કયા કયા લોકો હતા, એ લોકો કોણ હતા?
એ લોકોમાં જે જૂનો પ્રમુખ અમારો જે જૂનો હતો એ ગણેશભાઈ વિસંગભાઈ હતા. પછી અત્યારે હાલ અત્યારે હાલ એમના ઉપર એફઆરઆઈ થયેલી છે અને લવજીભાઈ લવજીભાઈ વેલજીભાઈ ચૌધરી એ મંત્રી હતા. આ લોકો હાજર હતા અને એમના હરી બીજા એમના સમર્થકો હતા. એમ.
શું નામ છે આપનું અને શું ઘટનાને લઈને આપ મીડિયા સમક્ષ નિવેદન આપી રહ્યા છો?
મારું નામ ચૌધરી દીપકભાઈ અભિરાજભાઈ છે. હું ડેરીમાં મંત્રી છું.
ઘટના કાલે અમારે સાઠમી સાધારણ સભા ડેરીમાં નિયત સમય નિયત તારીખે ચાલુ થઈ. એ મુદ્દા વાઇઝ બધા મુદ્દાની ચર્ચા કરી. એમાં નવમા નંબરનો મુદ્દો ઉચાપત અંગેનો હતો. તો જે લોકો માજી મંત્રી, માજી પ્રમુખ સામે ફરિયાદ થયેલી, એ લોકો પોતાનો બળાપો કાઢવા જ્યારે સભા પૂર્ણ થઈ ગઈ ત્યારે ઉપર આવીને તેમને હોબાળો ચાલુ કર્યો અને અમને ત્યાંથી નીકળ્યા એના પછી એમને મીડિયા સમક્ષ આવીને ખોટા નવા નવા આક્ષેપો કર્યા.
અ, શું લાગે છે, કેટલી ઉચાપત થયેલી હશે અંદાજે?
અંદાજે ઓડિટ પ્રમાણે બાવન લાખ જેવી છે.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.